અઢી શબ્દ કે અઢી શબ્દ એટલે શું?
હાલો સાવન માઈએ પૈયે લાગવા પુણ્યમ ભરવા જવું છે. હાલો મોગલ માઈએ પુણ્યમ ભરવા જવું છે.
હમ
હાલો અઢી આખરીએ, હાલો ખીમડિયાને લાડવા ચડાવવા જવું, પાંચ આખરિયાને લાડવા ચડાવવાના, અઢી આખરીને ચોખા ચડાવવાના.
હમ
પૂર્વજન પહેરવા લુગડા નહોતા, ઈ સડિયું પહેરીને રખડતા હતા ને તો ન્યા ક્યાં કારખાનું છે એકવીસ લાખ રૂપિયા? જો એકવીસ લાખ લાખના દાન દેવાય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે? ઘરે ઘરે જઈને જેના ગરીબ માણસના ઘરે હોય ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસોના ગોતીને દી આવો ને.
તો નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ callrecording viral થઈ રહ્યું છે. તો આ callrecording mansukhbhai અને મનુભાઈનું છે. અઢી આખરી વિશે વાતચીત કરતા બંને વચ્ચે વાતચીત જાય છે. ચાલો સાંભળીએ, પણ તે પહેલા વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો સાંભળીએ રેકોર્ડિંગ.
હાલો
હલો, જય ભીમ mansukhbhai.
જય ભીમ.
જય ભીમ.
હમ
એક વાત મારે સમજવાની છે
હા,
કે આ જે અઢી શબ્દ અઢી શબ્દ કે અઢી શબ્દ એટલે શું?
હે
અઢી શબ્દ કહે છે ને અમુક માણસો, અઢી શબ્દની દેવી, અઢી શબ્દની દેવી, તો એ છે શું?
એટલે તમે તમે કોણ બોલો?
હું અમદાવાદથી બોલું છું.
કોણ કોણ બોલો?
બરોબર? હે, હું અમદાવાદથી મનોજભાઈ મકવાણા બોલું છું. હું દલિત છું.
હમ હા,
બરોબર? અને હે હમ
એટલે દેવ દેવગતિમાં વાત કરવા માંગો છો? હું નામ કીધું તમારું?
મનોજભાઈ મકવાણા.
અને અમદાવાદમાં ક્યાં રહ્યો?
હું અમદાવાદમાં ચાંદલોડિયા રહું છું અને મારું ગામ છે મોરવાડ,
મોરવાડ ક્યાં આવ્યું?
દર્શન હોટલની બાજુમાં.
હે
દર્શન હોટલની બાજુમાં સાયલા જે રહ્યું ને, સાયલા, સાયલાની બાજુ આજુબાજુમાં.
હા, ઓકે, બોલો શું હતું?
હમ એ આ અઢી શબ્દ અઢી શબ્દ બધા કે અઢી શબ્દની દેવી, અઢી શબ્દની દેવી, બરોબર? એ અઢી શબ્દ એટલે શું?
અઢી શબ્દની દેવી એટલે અઢી અઢી આખરી રહીને એને અઢી શબ્દની દેવી કીધી.
હા, પછી
અઢી અઢી આખરી,
એ તો એ તો ખ્યાલ જ છે મને, બરોબર? કે
હા, તો પછી એટલે અઢી શબ્દની દેવી. હવે અઢી શબ્દ એટલે શું? આ બધી મૂળ તમને ભ્રમમાં ઘાલેલા છે. અઢી શબ્દ એટલે પ્રેમ થાય.
એ વાત એ સાચી, પ્રેમ થાય.
હમ અઢી શબ્દ એટલે પ્રેમ. પ્રેમ વિના પાવત નહીં વલલ કરો હલા હજાર, કદાચ તાવા કરો ને માનતાઓ રાખો ને લાડવા ચડાવો, પણ પ્રેમ વિના પોગત નહીં.
હમ હમ એ વાત તો સાચી, એકબીજાનો પ્રેમ હોય તો બધું પોગે બધાને.
એટલે એ બધું બધું એ એ આ આપણી નાઈટને બધું દીધું છે.
નકર
દેવી પૂજકને, દલિતોને, ભરવાડને, રબારીને, આ જે કઈ જે અભણ સમાજ છે એને આ બધા લાકડા ખોયા છે ઓબીસી સમાજને.
હમ હા હા, ઓબીસી સમાજની.
ઓબીસી, એસી ને એસટી આ ત્રણ સમાજ આની અંદર પીછાય છે.
હા, એટલે કાલે કાલે અમારે તમારી ચર્ચા ચાલતી હતી એક ભાઈ સાથે.
હા,
એ ભાઈએ મને કીધું, મને કે તમે mansukhbhaiને પૂછી જજો કે અઢી શબ્દ એટલે શું કહે. એમને નહીં ખ્યાલ હોય.
અઢી શબ્દ એટલે પ્રેમ થાય. અઢી અક્ષર પ્રેમ કા જો પઢે સો પંડિત હોય.
હમ
હા, અઢી શબ્દની દેવી એટલે પ્રેમથી બોલાવો તો આવે.
હમ નકર નો આવે.
મારી અઢી શબ્દની દેવી, મારી સાડા ત્રણ વેણની દેવી.
હમ
હમ આ બધું એવું બધું છે. એ બધું આ ગલકા ઘાલેલા છે ભાઈ.
સાચી વાત છે, ગલકા ઘાલેલા છે બધા.
એટલે એ બધા જે પૂર્વજ
આપણે કોઈ એમને આપણે કોઈ બહાર નીકળતા નથી ગલકામાંથી.
સમજતા નથી. હજી આપડા પૂર્વજોના માને છે, બાપ દાદાની કેણી માને છે, એટલે દુખી થવાના.
હમ હમ
તમે તમારા બાપ દાદા આમ કરી ગયા, બાપ દાદાને પહેરવા સોના નહોતા એવું જીવન તો હે તો અટાણી એને પહેરવા સોયણા નહોતા, કાંઈ નહોતું, એવું જીવો ને, એવું જીવતા નથી.
હમ હા, સાચી વાત છે. હમ અને એ તો અને એ બાપ દાદા બધું કરતા હતા બધું, પણ એ એ માયલું તો આપણે કોઈ કરતા નથી કાંઈ.
હા હા હા.
હમ એ એ જીબાનના પાકા હતા, આપણે જીબાનના ખોટા છીએ. અભી બોલા અભી ફોક.
આ બધી વસ્તુ વડવોએ કહી ગયા હતા, આપણા બાપ દાદા કહેતા હતા, પૂર્વજો જે કહી ગયા એ કરવું જોઈએ, એ બધું કેવું છે તમને ગલકા ખાલવાનું. પૂર્વજોને પહેરવા લુગડા નહોતા, એ સડિયું પહેરીને રખડતા હતા ને તૂટલા લુગડા પહેરીને જીવતા હતા. અટાણે તમે એવું જીવન તો ખાલી એટલું જ કહી ગયા છે.
હમ હા, સાચી વાત છે.
એવું જીવન એને સારી સાયકલ નહોતી એને, અટાણે ફોર્ચ્યુનરમાં ફરી છે.
હમ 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 હમ
એ બાબા સાહેબની દેન છે. પૂર્વજોએ કાંઈ જે કર્યું નહીં, ભણ્યા નહીં, હારા પડતા બાબા સાહેબના શિક્ષણ થકી તમને લાભ મળ્યો,
એ વાત તો સાચી.
તમને ભણવાનો અધિકાર મળ્યો, તમને સમાજમાં પ્રવાહમાં ભણવાનો અધિકાર આપ્યો. આ બધા અધિકાર ન હોત તો પૂર્વજો તમે હજી મારો ભટ્યા બાંધતા હોત,
હા, સાચી વાત છે.
દાઢીઓ મોવારા વધારે હોત ને પગે લાગતા હોત.
હમ હવે આપણામાં ક્યાં કોઈ મોટા કલેક્ટર અને પીએસઆઈ હતા? અત્યારે આપણામાં પીએસઆઈ ઓફિસરો બધા છોકરાઓ છોકરીઓ ઘણા છે, શિક્ષકો.
જે એ જે એના જેના પૂર્વજોના પગે કોને લગાય?
એટલે
જેને જેના બાળકોને ભણાવ્યા, જેને જેના બાળકોને ભણાવ્યા, શિક્ષણમાં એને પ્રવેશ કરાવ્યો.
હા, એના બધું જીવન.
આવડ્યા એને તો મંદિરોમાં પ્રવેશ કરાવ્યા ને પુણ્યનું ભરાયું.
હમ
હાલો સાવનમાં એ પગે લાગવા પુણ્યમ ભરવા જવું છે, હાલો મોગલમાં એ પુણ્યમ ભરવા જવું છે, હાલો અઢી આખરીએ, હાલો ખીમડિયાને લાડવા ચડાવવા જવું છે, પાંચ આખરિયાને લાડવા ચડાવવાના, અઢી આખરીને ચોખા ચડાવવાના, ભૂતળા દાદાને ફલાણું ચડાવવાનું.
હમ હમ હમ
આમ કરી કરીને આવડ્યા એની આમાંથી નવરા રહ્યા નહીં, છોકરા ભણ્યા જ નહીં. પછી શું થયું? જે ભણેલા છોકરા હતા એના તમે વિચારધારાથી તમે એનું એના એના મજૂરી કરવી પડી.
હમ
તમે ગુલાબ બન્યા ભણ્યા નહીં એટલે રાજા બનવું હોય ભણવું જોઈએ.
હમ હમ અને કદાચ દેવનું કોઈ એવું તમારા પાસે બળ હોય તો એના એવા પ્રમાણ તો તમારી જોડે હોવો જોઈએ ને, ખાલી ધૂણવાનું, પાવામાં હાથ નાખવાના બધું.
એના પ્રમાણ હોય, એના પ્રમાણ જો દેવના હોય તો જેટલા દેવ માનસ એના ઘરે જોઈ લીજો, જેટલા માતાજીનું માનતા છે, જેટલા ભૂત ભુવાન ભુવારડે પડ્યા છે, એનું ઘરે સુખી નહીં હોય, એના મોઢા કારા થઈ જાય છે, એના મોઢેમાં નૂર નહીં હોય.
હા હા. હમ
શું કામ કે એ દાણા જોવામાંથી અંધશ્રદ્ધામાંથી નવરા નથી, એટલે એના મુખનું તેજ ઘટી જાય.
હમ
તમે સમજી ગયા? કેમ કે એ આખી રાત ઉજાગરા કરે, માતાજીના વસન વધાવા લે, વાણા વારવા રહે આખી રાત. તમે કહો ચાર શોકની ધૂળું લઈ આવવાનું, માથાથી ઉતારી આવવાનું, મોવારા કાપણ લટો લઈ નહીં હોય એવા નખરા કર્યા કરે, એમાંથી નવરા રહીએ તો કઈ કામ ધંધો કરે ને.
હા, સાચી વાત છે. આખી રાત ઉજાગરા કરે એટલે દિવસના હુઈ રહે.
એટલે દિવસના હોય. પછી બીજા નંબરની અંદર કે એને પછી હારા માણા એની પાસે બેઠા હોય.
હમ
તમે જે દાણા જોવા વાળા હોય એની પાસે બેઠા હોય કોણ હોય? જે માનવા વાળા હોય. એ
હમ બીજા તો હોય નહીં.
સજ્જન માણસ એની પાસે ન બે, એને ખબર છે કે આના વિચાર ખરાબ છે એટલે આની પાસે બેહીને આપણું મગજ બગાડાય નહીં.
નહીં.
કેમ કે જે માણસ અમુક જો ક્રોધ કરતા હોય, અમુક પોતાનો આવેશ કરતા હોય, એનાથી માણસ દૂર થઈ જાય, પણ એને કે નહીં.
હમ
સજ્જન માણસ એ દૂર તમારાથી દૂરી લઈ લે, પણ તમને પછી કાંઈ તમારી હારે બહેસ કરે નહીં.
હા, સાચી વાત છે.
એટલે તમારાથી સજ્જન માણસ દૂર રહી જાય. આ અટાણે ઓલા સતુ ભુવાની મેલડીમાં અટાણા માણસો ઊંધા પડીને પૈકે લાગે.
હા, બહુ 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 વિડીયો આવે એના.
હવે ઈ ઈ તેલમાં હાથ નાખવાથી હું કોઈના છોકરા પરણી જાય?
ના ભાઈ ના, કોઈને નોકરી નોકરી.
હવે ઈ એકવી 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 લાખ રૂપિયાના દાન દે તો ન્યાય ક્યાં કારખાનું છે એકવી લાખ રૂપિયા?
હમ
જો એકવી લાખ લાખના દાન દેવાય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે? ઘરે ઘરે જઈને જેના ગરીબ માણસના ઘરે હોય, ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસોના ગોતીને દઈ આવો ને.
પણ એવું થોડું કે ગામડામાં જ ગરીબ છે, અમદાવાદમાં કેટલી પબ્લિક ગરીબ છે.
એ ગરીબ છે એ બધા દાણા જોવા વાળા, ધૂણવા વાળા, અંધશ્રદ્ધા વાળા, કોઈ તમને કહું મનના વેગ, કોઈ અમુક માનસિક બીમારી વાળા, એ શું કામ એના એના વિચારશ્રેણીથી એને કામ ધંધો હુજ્યો નહીં.
હા.
એટલે કોઈ ધર્મ થકી જકડાઈ ગયા, કોઈ અંધશ્રદ્ધામાં જકડાઈ ગયા, કોઈ દાણે દૂણીમાં જકડાઈ ગયા, કોઈ પુણ્યનું ભરવામાં જકડાઈ ગયા.
હમ હમ
હવે ઈ એ બધાય દુખી છે.
કાંઈ વાંધો નથી.
હમ.
તમે ધંધો કરો, તમે રોજ પાંચસો સાતસો રૂપિયા કમાઈને આવો તો તમારા ઘરે એકય દેવ નડશે નહીં.
હમ. હા, એ તો વાત સાચી. અને હકીકતમાં એવું જ છે જીવનમાં કે પૈસા જે જ્યારે ખૂટી રહે ને ત્યારે ભગવાન માતાજી યાદ આવે બધાને. અને પૈસો જ્યાં લગી તમારો જે જે ખૂટે નહીં બેંકમાં અને ઘરમાં, એટલે કાંઈ તમને નડે નહીં કોઈ.
હવે મારી વાત સાંભળો કે જો હજી જાતિ ભેદભાવ ગયો નથી.
હમ. હમ નથી ગયો, હજી નથી ગયો.
દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા પૈણમાં આવે કેવી રીતે થાય? હાલો, આ દલિતો બધા દેવી પૂજકની મેલડી ધૂણે છે.
હા હા, જો એ તમે વાત કરી એ બહુ સરસ કરી. અમારા ગામમાં જ એવો પ્રશ્ન છે.
હવે ઈવડાઈ દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા ખોરિયામાં ઘરે તો કામ ઈ મેલડી દેવી પૂજકની હોય તો તમારા ઘરે આવે, આવડા તો પાણી પીતા નથી.
અમારા હમ એટલે અમારા ગામમાં
અને તમે ધૂણો એટલે ધૂણો એટલે તો ખમા હું વાઘરીની મેલડી બોલું, ઓ ફાડી નાખું તોડી નાખું, એટલે પણ ઈ તમારા ઘરે પાણી પીએ છે.
હમ. હમ.
આ સતુ બુવા જે ધૂણે છે વાઘરીની મેલડી ધૂણે છે.
હા, ઓલા દરબારમાંથી વાઘરી થઈ ગયા.
દેવી પૂજક શબ્દ જે છે ને એ બંધારણ થકી બાબા સાહેબે એમાં અધિકાર આપ્યો ભાઈ આના દેવની પૂજા કરે એને દેવી પૂજક કહેવાય, જેના ઘરે દેવ જન્મ લે એને દેવી પુત્ર કહેવાય.
હમ. હમ હમ.
તમે અને સંતના જે સંત મતમાં આવી ગયા એ બધા સંતો કહેવાય.
હમ.
કે શું થયું કે ન્યા કણે કોઈ જાતિ મરમ ભેદભાવ નથી, એટલે સંત સંત સમાન રાખે એને સંત,
હા, સૌને સમાન રાખે એ સંત.
સમાનતા રાખે એને સંત, સમાન રાખે એને બંધારણ.
હા હા, સમાનતા, દરેક કોમની સમાનતા. હા.
ભાઈ મૂળભૂત અધિકાર તમને આપવામાં આવ્યો. આ સંતો આ બધા એટલે જેટલા જાતિ ભેદભાવના વાળા રાખ્યા હોય, જેને જેને આવા બધા ગલકા ખાયલા હોય એને ઘરે હક ન હોય.
હમ. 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 હમ ન હોય, સાચી વાત છે.
એટલે આ બધી વસ્તુ આવી છે.
અમારા અમારા એ જ પ્રશ્ન થાય છે કે અમારો વાઘરી જે છે ને સુરેશભાઈ કરીને છે, બરોબર, એ દેવી પૂજક જ છે. હવે એ જ્યારે ને ત્યારે જ્યારે બધા આવે ને ગામડે ભાઈઓને, એટલે મઢમાં ઊભો રહીને કે આ તો મારી માતા છે, આ મઢમાં મારો છે, ફલાણો માતા છે.
હમ હમ
હવે પહેલાં જે અમારા વડવા જે હતા ને મારા દાદા ને એ બધા, એ લોકો એમ કહેતા એને કે ભાઈ તારી માતા છે તો તું આ પ્રસાદી નથી ખાતો, નથી અમારે યારે બેહતોય નથી, પ્રસાદી નથી, અમારું પાણી નથી પીતું, અમારે યારે આપણ છે રાખે, તો તારી માતા કેવી રીત થઈ?
હમ
બરોબર, તારી માતા હોય તો અહીંયા પ્રસાદી લે અને પાણી પીએ, અમારે યારે દલિતની યારે દલિત થઈ જા તો તારી માતા ગણાય.
હમ
આવો વિરોધ અમારા વડવા પહેલાં લે, પણ હવે અત્યારની પ્રજા રહીને બધી કાંઈ બધી વાઘરીથી બીઆઈ એમ કે કે મારી નાખશે આપણને, આમ થશે, ઓલું થશે, કશું ન થાય. એ એને એને આપણને જન્મ દીધો છે.
તમે સમજતા નથી. જો ઈ ઈ જો મારી નાખે એવી તાકાત એનામાં હોય તો તો ઈવડાઈ કોક કલેક્ટર નો બને, ઈવડાઈ કોક નોકરી નો ચડે, ઈ મૂળ તમને ડરાવે તો મારી દેવી આમ કરી નાખે.
હા હા, ડરાવો ડરાવો. એ હા એ
જો ઈ દેવી કઈક કરી નાખતી હોય તો ઈ દેવી તમે બંગલા નો બાંધીએ
હા, એ દીના બંગલા બાંધ્યા છે ને હારા હારા તો ધીરુભાઈ અંબાણી જેવા થઈ જાય ને બધા.
તો તો તમે હા તો તો તમે બધા તમને કહું બધા, પણ તમારે ઈ નથી મૂળ ધર્મ થકી તમને બાંધી દેવામાં આવ્યા.
હમ.
શું થયું?
હા, ધર્મ થકી બાંધી દઈને તમને બીક બીક બતાવવાની.
આ બધા નારેથી બાંધી દીધા બધાને. આપણી સમાજને જેટલી બાંધી છે એટલી બધી સમાજ બીજી સમાજ કરતા આપણી સમાજ વધારે એમાં છે.
હમ. હા, વધારે છે, આપણી સમાજ બહુ છે.
આપણી સમાજમાં હજી તમે સુરેન્દ્રનગર જિલ્લામાં લઈ ગયો એટલે વણકર ને ચમાર ને વાલ્મીકી તમને કહું આવું બધું ગાયલું છે હજી.
હમ હમ.
હજી વણકર ને વાલ્મીકીમાં એકાબીજા દીકરી દેતા નથી, હજી વણકર ચમારમાં એકાબીજા દીકરી દેતા નથી, એકાબીજાના શમશાન જુદા જુદા, બધાને દાટવાની જગ્યાએ જુદી જુદી.
હમ.
આ હું આ દેશની ક્રાંતિ આવે?
હમ ન આવે, સાચી વાત છે.
તમારા હજી મહાણ જુદા છે, તમારા દાટવાના મહાણ જુદા છે, તરગારીનું મહાણ જુદું, વ્યાસનું જુદું, બ્રાહ્મણનું જુદું, પટેલોના જુદા, દેવી પૂજકના જુદા, સમાધિઓ જુદિયું, સામઠેના મહાણ જુદા, ઢોલીના જુદા.
હમ
આમાં કેમ તમે આ દેશમાં મર્યા એની જગ્યા અલગ અલગ રાખી છે? આ દેશની હું તમે વિકાસ કરો?
હમ અમારા અત્યારે હાલમાં અમદાવાદની અંદર, આખા અમદાવાદની અંદર ચાંદલોડિયા વિસ્તારથી માંડી નારણપુરા, સેટેલાઇટ, જોધપુર, પછી ગોમતીપુર, અમરાઈવાડી, બધા ટોટલી અમદાવાદ આખા વિસ્તારમાં અત્યારે હાલમાં એક જ કોમની એકતા છે. કોની? જે રબારી સમાજની. કેવી કે એક રબારીના બચ્ચાનો કોકે મર્યો તો કંઈ પણ અણબનાવ થયો તો એના માટે છે ને એ લોકો આખી ટ્રક ભરીને રબારી આવી જાય, બરોબર?
હમ હમ
અને આપણી સમાજમાં કેવું કે સામેવાળાને ગમે તેવો ન્યાય હોય, ન્યાય હોય છતાં એને મૂળ માર મારવામાં આવ્યો હોય ગમે તે કારણસર, તો સમાજમાં કોઈ જાગૃત ન થાય, કોઈ કોઈ પડખામાં એ માણસને ન ઉભા રહે, બરોબર? અને એ પછી
આપણી સમાજમાં ભાઈ રેલીઓ રેલા કાઢે ને એટલે એ ન્યાય માટે નથી કાઢતા, ગલવવા માટેની રેલીઓ કાઢે.
હા હા, સાચી વાત છે, આવામાં ન ઉભા રહે.
જો ઉનાકાંડની અંદર જયારે અમરેલીમાં રેલી કાઢી ને ત્યારે કેસ થયો, કેસ થયો બધા ગલાઈ ગયા, ગલાઈ ગયા પછી એક રેલી નો કાઢી.
હા હા
એટલે એ રેલી ન્યાય માટેની કાઢે છે કે આપણે એના માથે ગુનો કરીને ગલવવાની કાઢે છે ને એ હજી મને સમજાણી નથી.
હમ એટલે એ અમે અમે તો અહીંયા અમદાવાદમાં નાનપણથી મોટા થયા ને એટલે અમે રબારી સમાજની એકતા ભાળીએ, રબારી અને ભરવાડ. એ રબારી ભરવાડ પાસે એમ કે આપણે નાનો ભાઈ ને મોટો ભાઈ, એ લોકોને કાંઈક અંદરો અંદર થાય તો એ લોકો અંદર, બીજી કોમની કોઈ આરે મગજમારી થાય તો એ પાછા નાનો ભાઈ અને મોટો ભાઈ એક થઈ જાય પાછા.
ઈ ભલે ઓમ ઈ એમ એકતા હોય પણ ધર્મ થકી એક નથી. બધાયના ભગવાન અલગ અલગ, બધાયના દેવીઓ અલગ અલગ, બધાયના એમાંય વાડા વાળ્યું છે. શું કામ કે ઈ એમ ખાલી સમાજ પ્રત્યે સંગઠન હોય, બાકી ધર્મ થકી બધાય જુદા જુદા.
હમ હા
ધર્મ બધાને ધર્મ થકી જ બધાને અલગ અલગ પાડી દેવામાં આવ્યા.
હમ
સમજી ગયા? એક જ ધર્મમાં જો એકતા હોય તો ઈસ્લામી ધર્મમાં.
હા, ઇસ્લામી ધર્મ.
કેમ કે એનું અન્ન એક, એને બધા એક જ થાલામાં બધા જમે,
હમ ના ના, એનો અલ્લાહ એક.
એને બધાયનો ભગવાન એક.
હા,
આપણો તો બધાયના ભગવાન જુદા, આપણો રામને માનવા વાળા જુદા, રામને માનતા હોય તો કૃષ્ણ વાળા ન્યા નો જાય. તમને કહો કાળિયા ઠાકરને માનતા હોય તો
જગદીશભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ કરી ચર્ચા તારા.
ઓને ન્યા નો જાય.
હા, મનસુખભાઈને ઓળખું હું સારી રીતે.
એટલે એ બધા ભગવાન થકી આપણે ભાગલા પાડી નાખ્યા, આપણે બાટી દીધા, પસા પસા કરીને ટોરા કરી નાખ્યા.
હમ એટલે મેં એમને એક પ્રશ્ન પૂછ્યો હતો, અઢી શબ્દ, અઢી શબ્દ નહીં બધું ચારે બાજુ ફેલાણું અઢી શબ્દ અઢી શબ્દ, એટલે એમને એમ કીધું અઢી શબ્દ એટલે પ્રેમ, પ્રેમથી કોઈ પણ તમે દેવને બોલાવો એટલે એ અઢી શબ્દ કે કર લે વાત કરીએ
હા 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 બરોબર, સાચી વાત છે. ના ના, સાચી વાત, એમની રીતે એમને બરોબર છે, ઓકે સર.
તો પ્રેમથી કોઈ પણ દેવને બોલાવે.
હા, એટલે એમની જેટલી એમની સમજણ છે એમની વાત કરી બરોબર જ છે.
એ તમારે અમદાવાદ રહ્યું ને અમદાવાદ, એમાં બેરામપુરા, પછી આ ગુપ્તાનગર, પછી અમુક અમુક જે વિસ્તાર છે ને એ આખા દેવના ઘર ભર્યા.
હા હા હા
ત્યાં કણે તો ઘરે ઘરે ધૂણસ,
હા હા પણ આ અમારે અહીંયા એવું જ છે, વાડે બે ધૂણ જ છે ઘરે ઘરે, શું કરવું આમાં?
ઘરે ઘરે. કેમ કે ઈ ન્યા કણે શું છે, જેટલા અહીંથી આવ્યા બધા ગામડામાંથી જ આવ્યા, મૂળ પ્રોપર અમદાવાદના કોઈ નથી.
હા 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 ના ના નથી, એ સો ટકાની વાત કરી તમે.
એટલે અહીંથી લેવાના અહીં ભેગા દેવાય લેતા ગયા, નકર ઈવડે ખાલી ખાલી ગયા હોત ને તો ત્યાં ગલકું ન કરત.
હા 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 ફળા ફળા બધું લઈ એ રીતે અમારે અહીંયા કરંડિયામાં છે ને ભાઈ કોકે દિવાલમાં મૂક્યા છે ને કોકે વળી દિવાલ ઓલા નીચે પાટિયા કરીને મૂક્યા છે ને આ બધા લફડા બોલો, શું સમજવામાં?
પણ અહીંથી મઢ હોય તો ઉપાડતા ગયા અને મઢ ન્યા ગાલ્યું. બેરામપુરામાં જાઓ ઘરે ઘરે ભુવા. જેટલા ગ્રામ્ય વિસ્તારમાંથી ન્યા ગયા ને તોય ધંધો કરી શક્યા પણ સુધર્યા નહીં.
હા
ધંધો કર્યો પણ સુધર્યા નહીં.
હા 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 બરાબર.
હા, એને બોલું બાર ગામમાં તો બોલી બદલે છે ને સરોવર બદલે શાખા, ગઢપણમાં મોવાળાના કલર બદલે પણ જાત લખણ હોય નો બદલે લાખા.
હા હા
એમ ઈવડે ન્યા ગયા ને તો ધંધો બદલી ગયો, મોવાળા બદલ્યા પણ ધૂણું ને ધૂણી નો બદલી.
હા
હમ સાચી વાત
ધૂણીની રહી ખીમડિયાની, અઢી આખરીની, બોડિયાની, ખીમડિયા,
ખીમડીઓને બોડીની.
પાંચ આખરીઓ.
પાંચ આખરીઓ, લાલબાઈ ફૂલબાઈ ને ઝોપડી ને ઝાપડી. અરે પણ ભાઈ કાંઈ આશ્રય દેવ અને આવડિયાને ઘરે જેને ઘરે દેવ છે એને ઘરે ભવાડા પાછા. જેટલા માને છે ને એને ઘરે ભવાડા.
સાચી વાત.
હવે હવે mansukhbhai એક થોડી તમને નમ્ર વિનંતી છે કે જે અમારા ભાઈ જે મારા જોડે ઊભા ને બાજુમાં, એમને એક થોડો પ્રોબ્લેમ છે સંસારિક રીતે.
હમ હમ શેનો?
હવે એમના એવું છે કે એમના આર્ય સમાજમાં મેરેજ કર્યા હતા.
હા, આર્ય સમાજમાં બોલે.
હા, આર્ય સમાજમાં લગ્ન કર્યા હતા,
લગ્ન કર્યા
હમ
બરોબર.
સર્ટિફિકેટ આપી
સર્ટિફિકેટ આપ્યું હતું એનું.
હા.
હવે મેં લગ્ન કર્યા પછી એમનું વાઈફ છે ને ખાલી તમારી જોડે કેટલા મહિના રહ્યા?
પાંચ છ મહિના.
પાંચ છ મહિના રહ્યા.
હમ
પછી એમના મમ્મી પપ્પાની છોકરીને લઈ ગયા કે એને વાય આવે છે, વાય આવે છે એમ કરી કરી અને આજે કમસે કમ ચાર પાંચ વર્ષ થયા,
હમ
હા,
ચાર પાંચ વર્ષ થયા. હવે એ લોકો જવાબ દેતો નથી કોઈ પ્રમાણે.
નથી મોકલતા.
અને એ લોલિયાના છે નહીં, લોલિયા ધંધુકા પાસે લોલિયા ગામ રહ્યું ને ત્યાં.
હા, લુલિયા કામ ધંધુકા આવ્યું. બગોદરાથી આગળ જાય ને ફેદરા લોલિયા ને બધું આવે.
હા, અને એમનું રહે છે અમરાવાડી.
હમ
હવે આ પ્રશ્ન કોઈથી સોલ્વ થાય એવો નથી, એ કુટુંબવાળાનેથી નથી સોલ્વ થાય એવો. એ માણસ છે ને ભાષા જ આખી અલગ બોલો, ભૂંડા જ બોલવા માંડે, જે જાય ને એની હારે ભૂંડા જ બોલવા માંડે.
અને બીજા કે
એમાં એવું
ના ના, બીવરાવ બેવરાવ કેસ કરી દઈશ ને આમ.
કેસ કરી દઈશ ને દઈશ.
હવે આ જે વ્યક્તિ મારી જોડે છે ને, હવે એના મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયેલા છે, બરોબર.
હમ
અને ભાઈ કુટુંબ જે છે બધું ઘણું અમારું ભાઈ કુટુંબ છે, પણ એ કેમ હારા વાત નથી.
એક ધ્યાન નથી દેતા કોઈ.
એ બધા તમે જે કીધું ને કે આ બોડીઓ ગણીને અઢી આકરીને પાંચ આકરીઓ બધા એમાં જ પડ્યા.
એટલે વધારે દુખી હોય એને એને ઘરે આ બધું ભવાડા એના ઘરે થાય ભાઈ.
હા
એ તો હું તમને કહું છું કે જેટલા
હા, અને અને આ આ છોકરો જે રહ્યો ને એ એની કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતું નથી.
હમ જો
અને એના કેટલા વર્ષે મેરેજ થયા હતા?
મારો સાડા છત્રીસ સાડત્રીસ વર્ષ
છત્રીસ સાડત્રીસ વર્ષે મેરેજ થયા હતા, બરોબર.
અત્યારે, અત્યારે પિસ્તાળીસ છેતાળીસ વર્ષ.
અને અત્યારે પિસ્તાલીસ છેતાલીસ થઈ ગયા, પાંચ વર્ષથી પેલી એનું બૈરું આવતું જ નથી. હવે એના સાડત્રીસ આડત્રીસ વર્ષ થઈ ગયા.
એના એના સાડત્રીસ આડત્રીસ વર્ષ.
તો આ આ એક મેટર સુલઝાવવાની છે તમારે.
ભાઈ ભાઈ એમાં એવું છે કે અત્યારે મેટલ સુલઝાવવામાં સુલઝે એવું નથી. અટાણે બધા છે ને ભાઈ સમાજમાં ખાલી વાતો જ રહી છે, બાકી અટાણે પૈસો જ પરમેશ્વર માની લીધો. તમારા ઘર હાલે નો હાલે નાઈટ બધું કોઈને કાંઈ જોતા નથી, રૂપિયા દ્યો ને તમાશા દેખો.
અરે પણ એ વાતે બરાબર આપણે નાતમાં ચિઠ્ઠી આપી છે, રૂપિયા આપીને કદાચ એ
નાતમાં ચિઠ્ઠી આપી છે
હા, આપણે તમારું નામ, આ તમે ફોન કરનાર વ્યક્તિ નામ હું તમારું નામ?
છૂટું કરી નાખતા હોય ને. મારું નામ મનુભાઈ છે,
મનુભાઈ મકવાણા,
મનુભાઈ મકવાણા, ગામ મોરવાડ.
હમ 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 હમ
સમઢિયાળાની બાજુમાં.
હમ
મનુભાઈ
મકવાણા,
મકવાણા,
ગામ મોરવાડ.
ગામ મોરવાડ.
હમ
હા, તાલુકો ચોટી ચુડા તાલુકો.
ચુડા તાલુકો.
મોરવાડ અને હાલ અમદાવાદ.
હા હા
હા, અમદાવાદ અને મોરવાડી એટલે કે ચુડા તાલુકાનું મોરવાડી એમ કે સુરેન્દ્રનગર જિલ્લા.
હા, ચુડા તાલુકાનું મોરવાડ હો.
અમદાવાદ અમદાવાદ અને અમદાવાદ ક્યાં?
હમ વાડજ.
વાડજ, વાડજ.
વાડજ, ઓકે.
હમ
અમદાવાદના વાડજ.
હમ
હા હા, અમદાવાદ વાડજ એટલે વાડજ વિસ્તારનું નામ છે.
વાડજ વિસ્તારનું નામ છે.
હા, કાંઈ વાંધો નહીં, વાડજ લખ લખીને એ રીતે આ તમારો છે ને ઓડિયો અમે વાયરલ કરશું.
બરોબર. તો પછી આ ગુણવંતભાઈને આરે વાત કરો તો એમાંથી એમને એ જે શબ્દ બોલે ને એ વાયરલ કરજો, મારો ન કરતા, મારી વહુ નથી.
આમાં તમે આખી વાત સમજતા નથી. તમે આપણા જે દેવની વાતો કરી છે એ વાતો તમારી વાયરલ કરવા માટે થઈને આ તમે જે કઈ સમાજની અંદર ગેર મેસેજ જાય છે એના માટે વાયરલ કરો, બાકી અમારે આ કઈ વાયરલ કરવાની જરૂર નથી. આ તો તમે તમે વાતો કરો છો, તમે તમે બીઓ છો તો ફોન ન કરાય.
ના ના
ના, મેં તો ફોન એના માટે કર્યો, મારી વાત સાંભળો, મેં તો પેલા અઢી શબ્દની વાત તમારે આગળ જાણવા માટે કર્યો.
અઢી શબ્દની એટલે જ આ હોરી ઊભી થઈ. અઢી શબ્દનું પૂછ્યું ન હોત તો કાંઈ થાત નહીં. અઢી શબ્દ એટલે અઢી શબ્દ તમારી જિંદગી બગાડ નાખી. હા, તમે અટણ બધા હારે હારે હળો હળો થાવશો, એ અઢી શબ્દમાં જ થાવશો, અઢી આખરી માન્યા અને કહું તો શું નો વૈયા લાકડા ઊભા કર્યા એટલે.
હા, સાચી વાત છે. અને અને હા,
હા,
કાંઈ છે જ નહીં. સાચી વાત છે, વાતમાં કાંઈ નથી.
તો એ કાંઈ હોય તો તમે સુખી થાવ નહીં. તમારા ઘરે સજ્જન માણસ આવે, તમારા ઘરે ડખા થાય સુધરો?
ના ના સુધરત તે, સાચી વાત છે.
સુધરત છે,
તમારા ઘરે સજ્જન માણસ બે તો શાંતિ આવે.
હા હા
હવે તમારા ઘરે ખીમડિયાન બોડિયાન બધા લેવા પણ તોય તમે તો દુખી જ છો.
હા, કાંઈ મળતું તો નથી આમાં, હાથી તો કાંઈ.
દુખી જ છે, સાચી વાત.
તમારા છોકરાની વહુ રિયામણે ગયું તોય બોડિયાન પગે લાગ્યા.
હા સાચી વાત છે.
હા
ક્યાંય છોકરાનું થયું નહીં, વાઢા વૈયા ગયા, પિતૃ પરણાવ્યા તોય અઢી આખરીને બોડિયા ખોયા.
હા,
હા હા
તમે હું નો કર્યું? મુરત ચોગડિયામાં ગાલ્યા, લાભ ને શુભ ને કાળ ને અમૃત ને એમાંથી પડ્યા ને એમાં સાંડલા કરવામાં નવરા નવરિયા.
હા હા
એ દશામાં આવતા તો દશામાં ની હાંડડી હોરી કાઢીને એમાં પૈયા લાગ્યા નાખે, દહ દી એમાં ધૂણ્યા અને દહ દી પછી દશામાં બરબાર નદીમાં નાખ્યા.
હમ, સાચી વાત છે.
હમ હમ
દહ દી સુધી એની પૂજા કરો, પછી પરબાર ગટરમાં પધરાવો અને એમાંય પાછા પધરાવા ગયા એ કેટલા મરી ગયા તમે સાપામાં તો
હા હા
હમ
સાચી વાત છે.
દસ પંદર દી સુધી ગણેશ સ્થાપના કરી, ગણેશ ઉત્સવ કર્યો, ઈ પાણી નાખવા ગયા, ભૂંડાઈના ગંદકીમાં પડ્યા, એમાં મર્યા ભૂંડાઈના.
હમ
હવે નવરાત્રી આવે તો તમે કહો છોકરીઓના અડધા લુગડા પહેરાવી અને એને રમતી કાઢે, દહ મધ્ય ઈ ભાગી જાય, પાછા ઈમાં ધૂણવાનું ચાલુ કર્યું કે મારી મેલડી કઈને ઓલી બાજુ ગઈ.
હા હા
એટલે આ તમારા બધા ભવાડા છો,
હા હા
હમ
આ બધા નખરા આપણા છોડી ગયો અને સુધરો ને પેલા હારા માણા હારે સંગ કરો, બાકી બીજું કાંઈ છે નહીં. આ વર્ણ વ્યવસ્થાથી, આ ધર્મથી તમારી જિંદગી બગડી ગયું અને તોય હજી ધૂણતા પાછા પડતા નથી. મવાળા ફાડી નાખું, કુટુંબ તોડી નાખું, આકાશ બાંધી લો, પાતાળ બાંધું, ઘરે ખાટલાની પાંગેટું બાંધી લ્યો એટલે સારું જ છે.
હા, હુવાય મને શાંતિ છે.
હા, આખા કુટુંબના દૈબા એટલે જેના ઘરે ભુવા તમે તમારે તમારા પૈણમાં દેવા આવે, જેને ખાવા ઘરે ખાવા ખીચડ્યું નથી એને જ પૈણમાં દેવા આવે.
વાંધો નહીં, તમારે જો વિડીયો વાયરલ કરવા હોય ને તો આ ગુણવંતભાઈ જે બે ચાર શબ્દ બોલે એમના બહુ વિષયનો કઈ કેવું કરો ને વિડીયો વાયરલ.
માતાજીનું કરો ને પેલા, માતાજીનું બરોબર છે. એ તો ડાયરેક્ટ તો નામ સાથે વિડીયો વાયરલ કરાય. અત્યારે એવું તો ન વિડીયો
હવે બે હલવાના છો એવા, હવે આનો કરવો કે આનો કરવો?
એ ના જગદીશભાઈ, એનું તો નામ છે.
હવે બે એવા ખીચોડામાં આવ્યા છો.
અરે અમે કોઈથી હલવાઈ નહીં અને કોઈ હલવાડા નથી સાહેબ, મારી વાત સાંભળો. હું એમ કહું છું એનું નામ ઠેકાણું હોય તો
ઓલો કે ઓલો ઓલો કે ઓલો કરે. હવે આમાં તમારા બે, હવે આમાં તમે બે એકતાની વાતો કરવા નીકળ્યા છો, તમારા બે નું ઠેકાણા રહ્યું નથી.
તમે ફોન તમારો ફોન આમાંથી આવ્યો
શું કરવું?
એમ નથી. હું છે ને હું શું કહું છું, એનું નામ ઠેકાણું બધું કરી અને પછી એને વાયરલ કરાય તો લોકો આપણી વાત કંઈક સમજે.
કોઈને વાયરલ કરવા કોઈની જરૂર નથી. વાયરલ કરવામાં નથી સુધરવાના, ઈ નથી સુધરવાના. મારો બાપ આવે તોય તમે ઈ રેવા દ્યો.
એ તો ના જ પાડું છું એને, એટલે કહું એ દે તું માતાજીનું કર, અઢી શબ્દની અઢી શબ્દનું કર, અઢી શબ્દની કર.
જો જેને ભાઈ આપણો
અઢી શબ્દ શું છે?
અઢી શબ્દ ફૂકાઈ ગયા, હવે સાડા ત્રણ શબ્દ થઈ ગયા.
એ અઢીની આગળ કાંઈક છે પાછું કહે. બોલો આમાં શું કરવું આવે કીધું.
અઢી આગળ ભૂખ છે.
એ અઢીની આગળ બીજું છે કે હજી અંદર અંદર ઉતરો ઊંડા તો ખબર
હા, અઢી અઢીની આગળ ભૂખે મરવાનું.
હા, અઢીની આગળ ભૂખે મરવાનું, બરોબર છે.
આ અઢીની આગળ જાવ ને એટલે ભૂખ ભરડો આવે.
હમ ખૂબ ભરડો, સાચી વાત છે.
કામ ધંધો કરો ને એની વાઈન પડે તો ભૂખ ભરડો ના વાત.
આપણે સાહેબની એક વખત મુલાકાત લેવી જઈને રૂબરૂ.
તમે મુલાકાત લેવો ને ભાઈ, તોય તમને કાંઈ વાંધો નહીં, પણ આ તો વાત ખાલી કરી કે તમે આ બધા ગલકીમાંથી બહાર નીકળી જાઓ.
હમ હા હા હા.
કાંઈ કારણ વગરના ડીંડકમાં પડવામાં આપણે આપણે
હા, આ જે ભાઈ વાત કરી ને એમના બાપા ભુવા હતા.
હા, એટલે આવતું હોય, એના બાપા ભુવા હતા ને, એટલે એના ઘરે ધૂણવાનું ચાલુ હોય હજી.
સમજ્યા તમે? ત્રણ ગામના ભુવા હતા એમને. હા, ના બદલાઈ ગયું.
તો તમે સમજતા જેનું બદલાઈ જાય ને, જો સાંભળો, જેને જે જેના ઘરે ભુવા હોય ને એમાંથી બહાર નીકળે તો એને સજ્જન માણાનો સંગ કર્યો હોય.
ખાતું મુજબ આવી ગયું બીજા. હા હા, હું એમ કહેવા માંગુ તો સારું છે તમારે તો.
બાકી ભુવા ભરાડીને ડાકલિયા ભાઈ ઈ તમારા ઘરે આવે એટલે તમારી દશા માટી બે.
આ હમ હા, એ શું સાચી જ વાત છે, સો ટકાની વાત છે. તો
એ મારા ફાધર ભુવા હતા બરોબર, આપણે માની, પણ એના ઘરના પૈસાથી પેટ્રોલ પેટ્રોલ પૂરીને ગામડે જતા હતા અને કોકના દાડા જોવા હોય ને તો ઘરના પૈસાથી જતા હતા, પણ કોઈ પાંચ રૂપિયા દેતા નતા.
હમ હમ
એની કરતાં નોકરી કરી હોત તો કાંઈક મિલકત મૂકતા જવા તો છોકરા ખાત ધરાઈને.
હમ
એ બધી એ બધું તો હવે ઠીક છે, હવે તો માણસો જતા રહ્યા, બધું જતું રહ્યું, એનું કોઈ આપણે ચર્ચા નથી. પણ આ તો એક અઢી શબ્દની વાત હતી. મને કેટલાય માણસો કે અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ, આજે અઢી શબ્દ જાણી લીધું કે પ્રેમ જ્યાં હોય અહીંયા અઢી શબ્દ આવીને ઉભો રહે.
હમ
બસ પ્રેમ ભાવના તમારી સારી હોય જોઈએ, લાગણી તમારી સારી હોવી જોઈએ, બરોબર? એટલે તમને બધું એ અઢી શબ્દમાં બધું આવી જાય રહ્યું.
હા
એ તો આપણે બાબા સાહેબનું પ્રેમથી બધાની હારે વર્તન કરી અને સંગઠનમાં જોડાઈ જાય એટલે એમાં અઢી શબ્દ આવે. એ
ભાઈ, આ સમાજમાં તમને કહું આપણા
એટલે એમ નહીં mansukhbhai, કહેવાનો મતલબ એમ, જો ટૂંકમાં મારું મગજ એવું કહે કે તમારું જ્યાં એકતાનું પ્રતીક હોય અહીંયા એ જ અઢી શબ્દ.
હા, એ તો બધું હવે તમે સમજી ગયા વાતને, પણ હવે એવું બધું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલ છે એ તો હતો.
હમ હમ
તમારી પછી એક વખત મુલાકાત લઈ અહીંયાથી.
તમારો આમ પ્રોપર ક્યાં સુરેન્દ્રનગરમાં રહેવાનું?
હે ભાઈ,
સુરેન્દ્રનગરમાં રહેવાનું તો
ના ના
એ તો છે કામ જુનાગઢ બાજુ છે એમને તો.
સુરત
નહીં, ગોંડલની બાજુમાં રામોદ મારું ગામ છે.
ગોંડલની બાજુમાં હે ને?
આપણા બાપુનો આશ્રમ હતો.
અહીંયા અમે તો ગોંડલ આવેલા છીએ.
હા, ગોંડલ ક્યાં?
ગોંડલ પરબ પરબ ધાવણી નહીં ને?
ના ના, એ નહીં, આપડે ઉમરાળા ચોકડી નથી, ઉમરાળા ચોકડી.
અમારા જીવણ બાપાનું ઘોઘાવદર છે ને,
હા, બસ એ આજુબાજુ જ છે બધું. અહીંયા હનુમત ગામ છે, હનુમતિયા હરિપરા ને એ બધું રી મેવાસા.
હરમતિયા બળમતિયા બધું.
અરે મેવાસા ને બધું ન આવે. આ જે ચોકડી રહી ગોંડલ ચોકડી, અહીંયાથી એક રસ્તો ઉમરાળી જાય સીધે સીધો ગોંડલ ચોકડીથી.
હા હા
એ ઉમરાળી જાય ને, એ ઉમરાળીની બાજુમાં હરિપર, મેવાસા એ બધું ગામ આવે.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે અટાણે અઢી શબ્દનું પૂરું કરી દો, બરોબર?
હા ભાઈ, એ હરિપર બરાબર. હા હા હા, નહીં નહીં, બરોબર, સાચી વાત છે તમારી, સો ટકાની વાત કરી તમે આજે.
હાલો, હવે હું રજા લઈ લઉં છું, પણ હવે આમાં ક્યાં બીજે પડતા હો.
એ હા, જય માતાજી.
હા, જય પિતા.
જય માતા, જય ભીમ બોલ, જય માતાજી. નહીં
હા, હજી માતાજી જ પૈંડમાં છે એટલે ક્યાંથી બધારો ભીમ બોલે.
માતાજીની વાત
એ ઓલું ગળા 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 સુધી આવી ગયેલું હોય ને,
હા, એટલે કોઈ વચ્ચે નીકળે નહીં.
નીકળે નહીં, વાર લાગે એના માટે.
જય એમને બોલે જગ્યાએ જય માતાજી.
જય ભીમ બોલાય, જય ભીમ જ બોલાય.
જય ભીમ, જય.
હા, જય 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 જય.
હા, જય ભીમ.
તો તમારું શું કહેવું છે? તમારી રાય કમેન્ટમાં જરૂરથી આપજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. જય હિન્દ, જય ભારત.